તો અમે છે ને જો આજથી એક નવી શરુઆત કરી, બરાબર? તો એટલા માણસોને જો કે જઈને આપણે
હા, તો સારું એમ.
આપણે હરખ થાય.
થાય.
શું કરે? હે કાકા અહીંયાથી નીકળશે? ત્યાં દેખાય?
હા.
બાય કરવા ઊભી તું?
હા.
હા, તો હાલ કર દેજે, હમણાં દેખા હે. નીકળા.
ના.
નીકળા.
ના.
અહીંયા રોડ ઉપર દેખાય ને?
હા.
બાય કરવું જ જોઈએ તાર.
હા.
હા, તો હવે હાલો, તમારો ટાઈમ થઈ ગયો ને તૈયાર થવાનો? હે દીકો, સમજો તો તમારો ટાઈમ થઈ ગયો ને?
ના.
તો કેટલીક વાર છે? હાલ હાલ હાલ, તૈયાર કરતા હાલ ત્યાં. તુલસી, એ તુલસી, ખાવામાં પડીશ. તુલસી, જો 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 જો, એ કે સીવું આવે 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 આવે. ખોડ સીવું દે, સીવું દે, મારા સામે જોવે છે. હા, સીવું તને ખોડ દઈ ને પછી જાશે. ક્યાં જાહે? આંગણવાડીએ કે એને બાઈ તો કર દે તુલસીને. ખાઈને બેહી જાજે. શિવ બપોરે આવશે કે 12 વાગે આવશે. બાય તુલસી. બસ તું તાર બેગ ને ટીંગાડ, હું ગાયને રોટલો દઈને આવું હો. કે ઊભું અહીં મારી વાટ જોઈને. હા, તો ઊભા રે, મને દઈ દઉં. હાલ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો 9 વાગી ગયા અને સીવું છે ને રેડી થઈ ગઈ. હવે બસ જો દાદા મૂકવા ચાહે. હાલો. ઓ યા, એ ભૂલાઈ ગયું. હું અહીં બેહું હવે. એમ હું કહું, તુલસી મારી છે. તુલસી વહી ગઈ, એ ખાવામાં પડી ને અટાણે એટલે. હાલો, એ હવે ખાવામાં પડી, બપોર આવી ગઈ મારી તુલસી. એમ તારી છે? હાલો, તારી છે. હાલવા માંડો, હાલો, દાદા વાટ છું. હા, ટીંગાડ લે.
હું ટીંગાડતો. હા, ઊભી રે. હાલ નાખ હાથ. હમ હવે આમ આમ કરીને બસ ઊભી રહેજો. હા, હવે લાગે ને શિવું એકદમ રેડી. ચલો મારો દીકરો, બાય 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 બાય. કઈ ભૂલાતું નથી ને? હે, કઈ ભૂલાતું નથી ને? ક્યાં ને આવું આવું નહીં, હું ન્યા હું આવું નહીં. હા, એ નવી બસ હતી, ગુલાબી ગુલાબી. હાલ ઝટ ઝટ. હા, એ એવી પિંક કલરની હતી. હાલ ઝટ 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 ગેટ ખોલ. ભાઈ માર દીકુ એ રેવા દે ને, પણ ઊભી રહેતું. એટલે તો શિવું છે ને જો વહી ગઈ. આજે એના ઉઠવામાં 8 વાગી ગયા હતા શિવુને. 7:30 હું ગઈ. મેં કીધું કઢી બટકા કરી નાખું. કઢી બટકા કરતી હતી ને ચા જ્યાં ઉકરવા મૂક્યો ત્યાં તો ઓહરીની કોરે આવીને ઊભી. મને કે તું અહીંથી કે તેડી જા. મેં કીધું અહીં કઢી બટકા મારે હું કહું ઉકરે છે, ચા ઉકરે છે. બસ ગેસ ધીરો કરી ને એને તેડી ગઈ. ઉઠે એટલે એકવાર તો તું મને તેડી લે, પછી બેસી જાય. પછી રહોડામાં ખુડચીએ બેસી ગઈ મારી પાસેથી. પછી બધા શિરામણ કરી લીધું ને એને બસ હવે રેડી કરીને મોકલી દીધી ને હવે કામ ધીરે ધીરે ઉપાડીએ. તો હંજવારી વરાઈ ગયું. હવે જો પોતા કરવા અને અમારી મીંદડી જો છે ને અહીં બેસી ગઈ. અટાણ ખાટલો તારો જ કા સાટા જેવું, સાટા સહી જીવું નહીં, સાટા ચાલુ થઈ ગયા હતા ને ત્યાં ગાય લેવા મૂકી દઉં ને પાછ પીંચાઈ જાહે. મમ્મી ગયા હતા ખડ લેવા, ખડ લઈને આગળ આવ્યા ને જો હવે રહોડાની હંજવારી વારે છે. મમ્મી ઊંચું જોઉં જો પપ્પા જાય જોરિયા.
પાછા આવ્યા, મૂકી ગયા લાગે પાછા. હા, બેડું.
હા, ઈ પપ્પા છે ને લઈને ગયા હતા, મમ્મી જ વાત કરે. કામ કરવા ગયા હતા?
હા, બેડું મૂકી ગયા તા. એમાં એંગલનો કટકો જોઈન્ટ કરવાનો હતો તે નહીં એમાં થતું હોય કે ના પાછા મૂકી ગયા.
હા, તે આગળ આવ્યા કે આમાં નહીં થાય હવે, ઈ પાઇપ લેવા આવ્યા હતા પાછો, ઈ કે પાઇપમાં થાય, પાઇપ લઈ ગયા.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મજામાં ને? મજા હોય એટલે પૂરું.
આપણા વિડીયા જોતા હોય ને તમને જોતા એટલે ફૂલ મોજે જોઈ ને, તમને ન જોતા હોય તો મોજ ના હોય.
એ વાત હાચી. આપણે તો કાયમ બતાવવાના જ હોય.
હા હા, હમણાં જો કરણ આરે આખડી જ વાત ચાલુ હતી. આજ શિવાની શું કર્યું સવારમાં ખબર છે?
શું કઈ?
એ કે મને 8 વાગ્યામાં કે તું એક પપ્પાને એક ફોન કર. મેં કીધું અટાણ મેં તારા પપ્પા શાક બનાવતા હોય તે અટાણમાં એવું કર ન એ વાત કરે, નેવરા ન હોય, નેવરા થઈને ફોન કરીએ. કરણ નેવરા થઈને અટાણ ફોન કરે ને તા શિવાની વહી ગઈ હોય. વળી પાછી શિવાની બપોરે આવે ને હું કરું ને તા કરણ ઓફિસે હોય. વળી જઈ જમવા આવે ને જમીન નેવરા થાય તે ફોન કરે ને તો શિવાની હોઈ ગઈ હોય. એટલે એટલે
એટલે હવે એને હાંજે મેળ આવે.
એટલે શિવાની યારે સાંજે જ વાત કરવાનો મેળ આવે.
હા, હાંજે નવરા હોય શિવાની કે.
ને જીયા વચ્ચે વચ્ચે તો વાત થતી હોય ને બહુ તો 10 મિનિટ 5 મિનિટ એવી રીતના થતી હોય, કેમ કે ભાઈ દિવસના તો ટાઈમ જ ના હોય. એટલે સાંજે પછી નિરાંતે અડધી પોણી કલાક કલાક નીકળી જાય. એટલે સાંજે મારે એમ તો પપ્પા દીકરીને કરતા હોય ને વાતું કરતા હોય.
હા, હાંજે નવરા હોય, જમી કરીને નવરા થઈ જાય વટાણ.
હા, એટલે સાંજે પછી નિરાંતે વાત કરતા હોય.
હા, એને તો બધી જવાબદારી હોય એટલે બધું કરવું પડે.
તો આપણે તો હાલો ઘરનું કે વેલા મોડું થાય તો હાલશે, યા ન હાલે ને વેલા મોડું થાય તો આપણે એમ થાય, પણ આપણા કરતા એને અઘરું.
હા, ત્યાં નો હાલે ને. હા, ટાઈમ ટુ ટાઈમ તો ત્યાં તો જોઈએ જ. હા, એને અઘરું પાછું બધું હાથે બધું કરવાનું, એકલા ને એકલા ને.
આપણે મમ્મી ખાલી ક્યાંક જવું હોય તોય આપણે કેટલું હાલો હા હોય કે ટાણું વયું જા.
હા, વેલું વેલું કામ કરી લે ચટ ચટ.
હા હા, તો એને તો કાંઈ એમનું થયું કે ભાઈ 9:30 10 9 વાગે ઓફિસે એને પૂગવાનું જોઈએ, તો વહેલું ઉઠીને એને એને ટાણું સાચવી ને પછી જવાનું જોઈ.
હા, સાચવી લેવું પડે.
એ કપડાં છે ને પછી ટાણું ન રહી ને તો એ સાંજે ધોવે આવીને.
આવીને હાંજે
હા, 6-7 વાગે આવતા રહે એટલે આવીને ધોઈ નાખે.
તો
એક દી એ ન ધોવે ને એક દી ધોવે, એટલે બે બે જોડી ધોઈ નાખે, એવી રીતના કરે.
થાય, ધોઈ નાખે. હા,
ને આ છે ને જો આલો રાવણાની ડાયરું આપણે કાપી નાખીને એને ઘણા કોમેન્ટ હતી રૂપારા કહેવાય કે લાગતા હતા. હવે ઉજળ ઉજળ ખુલ્લું થઈ ગયું. આમ અમને ઘણી ને ગમતું, પણ એમાં એવું છે ને કે ખાલી આપણે છે ને જો ડાયરું જ કાપી છે, અડધા અડધા રાવણા એમને એમ છે. એટલે આ ડાયર હજી ઓલી જે મેડીમાં અડે ને ઈ બાજુ નહીં, ઈ કાપી નાખશે.
એ કાપી નાખશે.
પણ આ ચોમાસું છે ને એટલે પાસા થઈ જાહે, એવું નથી કે આપણે થડમાંથી ઉડાડ્યા, અડધા અડધા જ ઉડાડ્યા. ને ઉડાડ્યા એવા હાટું કે ભાઈ મકાનને નળે છે, કેમ કે આ વાવાઝોડાની ને આગાહી આવે ને તો આમ આમ હાવ આમ ખહરાય એકદમથી, જો તૂટીને પડે ને તો આમ જ આવે, કા રવેશમાં ને કા ઓલા
હા, એટલે મારો તો જો વિચાર એવો છે, આ એક રાવણો તો કાપી જ નાખવો, ઓલો એક રાવણો રાખવો.
એવું કર.
આ જો મકાનને નડે છે.
તે પછી ઓલી જે આગળ ઓલું બધું રવેશમાં ડિઝાઇન ને મોકલે એમાં ભાંગતૂટ થાય ને પડે તો એટલે ઈ નડાવ હતું ને, એટલે નકર ઘણી એવડા ઝાડવા કરીને મન ના થાય.
હા, તો હા, નકર આપણે એમ થાય કે એવડું ઝાડવું ઉજરતા કેટલી વાર લાગે ને કાપતા જો ઘડીક થાય.
કેટલી વાર લાગે કાપતા, ઘડીક થાય ને રાવણા એ રૂપાર આવે. ભલે આપણે મહિનો દી એ ગંધારું થાય, બધું
મહિનો દી. હા, ગંધાર વેળો થાય
ગંધાર થાય, કેમ કે બહુ પાકી પડે ને એટલે મધમાખિયું ને માખિયું ને બધું એવું હાય એવું આવે પછી.
હા, પાક્યો ને પાછું હા આવે. ચોમાસું રહ્યો ને તડકો હોય તો વાંધો ના આવે, ને આ છે તે ચોમાસામાં જ પાકે.
એટલે એ બધું આમ વિચારતા વિચારતા અમે કરીએ.
હા, કાપીએ તો નહીં જ.
બાકી એકેય ઝાડવું અમે જો એટલા અમારે ઝાડવા અમારે એટલા છે ટાઈ સુધી રહોડા સુધી અહીંથી રહોડેથી લઈને છે ડેલા સુધી છે ફૂલઝાડ માંડીને ફ્રૂટના ને બધાય.
ઈ પણ મેં જો પાછો મેં વાવી દીધો એટલે ઈ નડતોય નથી આ.
પણ ઈ મમ્મી ઈ તમે સમજીને વાવ્યો આખો.
હા, કદાચ આપણે આ કાઢી નાખીએ તો ઈ આ કાઢી નાખીએ તો ઈ ઓલો થઈ જાય.
હા, ઈ ઓલો થઈ જાહે એટલે સમજીને.
જો કે આ તો હાવ તો નહીં જ કાઢી, આ એક તો રેવા જ દે હું.
ઈ તો એક તો રેવા દો, ફરી આમ હીરું રહી, નકર ફરી આમ ઝાડવું ન હોય તો હાવ મને તો ગમે નહીં, ઉજળ થઈ જાય.
હા, આ એક જ કાઢશું, ઉજળ થઈ જાય. આ હમણાં કોરી જાય કે ગુર થઈ જાય.
ઈ વરસાદ હવે આવશે ને એટલે ટાણે ટાણે જ આપણે ટાણે કાંઈ ઈ મોટા છે ને એને કોરીને ડાયરું વધતા વાર ન લાગે, આપણે ઝીણકો ઉજળતા વાર લાગે.
હા, કોરી જાય તો તરત જ. ઈ વાર લાગે, આ ઘાએ ઘા થઈ જાય.
કેમ કે ઈ પાકેલા હોય ને તે ડાયરું વધતા વાર કઈ ઘા ફૂટે.
હા, ડાયરું ઘાએ ઘા ફૂટે.
તો 4:30 વાગ્યા ને જો હવે રોંઢાને ચા મૂકી દીધો. સવાર પછી ડાયરેક્ટ છે ને રોંઢું થઈ ગયું. એમાં એવું થયું કે નેવરાજ ન થયા. કાલ જરીક વહેલું બધું કામ હતું ને આજ જરીક મોડું થઈ ગયું હતું, એટલે કામ કરી લીધું તો બપોર થઈ ગયા. બપોર નાહી ધોઈ લીધા ને પછી શિવ ફંદા કરતી શિવને હુરાવી લીધી ને વિડીયો એડિટ કરી લીધો. આજ ગઈ હાંજે છે ને એને કરવા નહોતો દીધો, નકર હાંજે થોડો ઘણો કરી નાખું, વળી નીંદર આવતી હોય તો સુઈ જાઉં, પછી બપોરે કરી નાખું. આજ હાંજે ગઈ હાંજે ને નહોતો કરવા દીધો, ત્યાં આજ બપોરે છે ને વિડીયો એડિટ કર્યો ને પછી મમ્મી કેટલા 2:30 વાગે બેસી ગયા હતા ગોદડું કરવા. એટલે કાલનું જે આપણે ગોદડું કરીએ છીએ ને એમાં ફાટિયા લેવાના હતા. કાલે એક ફાટિયો તો લેવાઈ ગયો હતો કાંઠો વરીને, આજ ફાટિયા લેવા ડાયરેક્ટ બેસવાનું હતું. તો મમ્મી 2:30 વાગ્યાને બેસી ગયા હતા અને હું 3:30 બેઠી, 3:30 નેવરી થઈને પછી કલાક કરવા લાગ્યું ને 4:30 વાગ્યા. હવે મેં કીધું બગા હા આવે તે હવે ચા પીને આકડી પાછી કરવા લાગુ. મમ્મી હવે ગયા છે નિરણ કરવા ગાયને. મેં કીધું ચા મૂકી લઉં, ચા પીને આકડી પાછા ઘડીક વરગી હતી, 5:30 6 વાગ્યા સુધી વરી કરીએ. ને અમારો ગેસ ધીરો કરી પપ્પાને ભાવેશભાઈ છે ને જો ગાયની ઓથ કરવા વર્ગી ગયા છે. એરિયા ત્યાં સેટ નહીં જવાય, મારે ચા ઉકરેસ. ઉમાં છે ને સુફાઈઓ નાખ્યું, એમાં પાણી થોડુંક આમ વૈસમાં ધોરિયા જેવા થઈ જતા એટલે પડતું હતું. હવે આમ જરીક વધારે ઢાર ઉતારે છે, પટ્ટીઓને બાંધી વધારે ઢાર ઉતારે છે એટલે પાણી દળી જાય, ચા બરી રહે, બરી જાય, કાં ઉકરી જાય, ઉભરાઈ જાય, કામ કામ બોલાઈ જાય. ચા જરીક પી લઈને આપણે ગુજરાતીઓને કેવું જરીક ચા પી લઈને પછી કાંટો ચડી જાય ત્યાં સુધી જરીક બોલવામાં ફંદા થાય.
હાલ આ ઉપરો આવે તો બારી ખુલ્લી રાખવી પડે છે ને પવન લાગે, નકર અહીં ઊભા એમ નથી. હાલો ભાઈ, ચા ચા પપ્પા હાટ લઈને આવી. પપ્પા છે ને ફોટો કાપવા ગયા છે વાહડો.
રેડી ને હવે?
રેડી હો ભાઈ, બાકી તો વરસાદ હવે તો
આવે પછી ખબર પડે.
આવે પછી ખબર પડે. માથે પાણી ન પડે એટલે હાલે. આ શું છે કે આમાં ઓલું ધોરિયા જેવા ભરાઈ જતા ને ટપક ટપક ચાલુ રહેતું, તાલપત્રી તૂટેલ હતી. હવે થઈ જા, નહીં વાંધો આવે. કેમ કે ઓલું કર્યું ને આડા, હવે તમે ઓલા હા વધારે નાખ્યા એટલે થોડુંક ઊંચું થઈ જાય, ઢાર થઈ જાય ને
વધારે નાખ્યા. હા.
હવે ઈ આવે. તો ચા પાણી પીને જો પાછા હવે ગોદડી બનાવવા લાગી ગયા. મમ્મી અટાણ પૂરી જ કરી જ નાખવાની છે ને?
થાય તો કરશું, તો પડી રહે.
કેટલી જો હવે આ વચ્ચે એટલી બાકી છે. હા, એટલા એટલા ફાટિયા લેવાઈ ગયા છે, એટલી બાકી છે. હજી તો હમણાં શિવ ઉઠશે તો ખોટી કરશે, હુતીશ.
તો કામ થાય તો કરશું.
નકર કઈ ઉતાવળ નથી, પણ આપણે બાયુને શું હોય કે એક કામ હાથમાં લીધું આપણે પૂરું થઈ જાય ને ત્યાં સુધી જીવને ન્યા રહે. હવે હું માથી ઓલી બાજુ નવો ફાટિયો ચાલુ કરી દઉં ને હુતી આકડી ઉઠશે એટલે મેળે હશે તો તા કાંઈક રમવા માંડશે, નકર કલાકનું હક ને.
હા, નકર કલાકનું હવે.
આજે એમાં એવું થયું કે બસ મોડી મોડી હુતી ને
મોડી મોડી ઉઠી છે. બસ એમ કહેતી હતી, નીંદર નથી આવતી.
હા, એ કે નીંદર નથી આવતી કે મને, પછી તો હુઈ ગઈ ને ઓલું બસ હું પાછું મીંદડીનું આજે બોલતો તો માન કાઢ્યું. કાલે બસ અહીં ઉઠાડી હતી ને આજે મીંદડીને બસ હું હજી તાર હુબરાવી ને હું કાલે અહીં હવે મમ્મી પાસે આને કરવા લાગુ તો ત્યાં બસ હું બોલ્યું ને કાંઈ કા બસાન છટ બાયણે કાઢ્યું તો એને અંદર જ આવતો, એને વળી ક્યાં બાયણે ગમે છે રહેવું,
હમ.
એને પછી બાયણે કાઢ્યું. તો અમે છે ને જો આજથી એક નવી શરુઆત કરી, બરાબર? એને આપણે શોર્ટ વિડીયો તો કાયમ જો ઉતારીએ જ છે. માઇક તો ચાલુ છે ને ભાઈ? હા, ચાલુ જ છે. શોર્ટ વિડીયો અમે ઉતારતા હતા તો અમે કાયમ મમ્મી આપણે કોમેડી વિડીયો તો ઉતારીએ જ છે. એ તમને બધાને મનોરંજન હાટું જ આપણે ઉતારીએ, બાકી રેગ્યુલરલી નોર્મલી તો ઘરમાં જેમ રહેતા હોય એ વિડીયો કાયમી ઉતારીએ છે. એટલે અમને પછી એક વિચાર આવ્યો, થોડુંક મમ્મીને બોલો
આજ અલગ કરીએ આપણે, કા
અલગ કરીએ ને જેવી રીતના તમે લોકો એટલા અમને સબસ્ક્રાઈબર આપણા એટલા છે કે તમે એટલા અમારા શોર્ટ વિડીયો જોવ છો, તો બ્લોગ તો જો કે એમાંથી ઓછા જણા જોતા હોય, તો અમને એમ થયું કે જેવી રીતના આપણે ઘરમાં રહીએ એ રીતના શોર્ટ વિડીયો વચ્ચે વચ્ચે આપણે મૂકશું, આપણે ઇમોશનલી ને એકાબીજાને સમજતા હોય ને, તો એટલા માણસોને જો કે જઈને આપણા વિડીયાથી થોડોક કઈ કોઈને ફેર પડતો હોય
ફેરફાર થાવ. હા, તો સારું એમ.
આપણે હરખ થાય કે આપણા વિડીયો
હા, ને આપણે મજા આવે વિડીયો બનાવવાની કે આપણે આ વિડીયામાંથી કોઈક અનુભવ લે છે.
જોવા ખાતર જ આપણે ખાલી મનોરંજન તો કરાવીએ જ છે, તો જોવા ખાતર માણસ જોઈ તો લઈ, પણ એમાંથી થોડુંક મેળવે તો આપણે મજા આવે.
હા
એટલે અમારા હવે આજથી એટલે મિક્સમાં આવશે, શોર્ટ વિડીયો કોમેડી આવશે, કેમ કે મનોરંજન તો જરૂરી જ છે, બધાને હહાવવું જરૂરી જ છે. ને હહાવવાથી ઘણાયની તકલીફ ઘણી દૂર થતી હોય, ફ્રેશ થઈ જાય માણસ. એટલે અમે ઈ તો ઉતારશું જ, પણ હારે હારે કંઈક કંઈક અમારા હાહુઓના કે આપણે આમ એ થોડાક ઓલા ઇમોશનલી ઉતારશું, ઘરમાં હળી મળીને રહેતા હોય, ઘરમાં કઈ રીતના રહેતા હોય ને આમને બધી અમને તો જો સૂટ સાટ છે એ બધી અમે શોર્ટ વિડીયોમાં થોડુંક જણાવીએ તો ઘણા એ લોકો સુધી પહોંચે તો અમને હરખ થાય.
હા, હળી મળીને રહેતા હોઈએ.
એટલે આજથી અમે નવી શરુઆત કરી, અમને અલગ વિચાર આવ્યો ને કોઈ અમને કીધું પણ છે કે થોડાક એવાય તમે મિક્સમાં રાખો કે એટલા લોકો તમને ફોલો કરે તો તમારા વિડીયાથી થોડોક એને ફેર પડતો હોય. આપણે મમ્મી શું છે, ગામડાવાળા લોકો વધારે જોતા હોય, સિટીવાળા જોતા હોય, ગામડાવાળા જોતા હોય, તો શોર્ટ વિડીયો બધા સુધી પૂગે.
જોતા હોય. હા
તો તમે અમારા એવા વિડીયા કોઈ છે કે હાહુ કઈ રીતના હળીમળીને રહેતા હોય તો એવા વિડીયા થોડાક અમારા શેર કરો કે કોઈને આમ ફેર પડે એવા હાટું.
હા, જેમ અમે રહીએ એમ તમે પણ રહ્યો એવી અમારી, હા, ખૂબ આશા અમારી.
તો હળીમળીને રહેવામાં જ ખૂબ ઓલું છે, હળીમળીને રહેવામાં જ આમ મજા મજા છે.
મજા છે. હા,
બાકી તો અટાણે ઓલું તો શીખવાડવા પૂરતું છે નહીં, આપણે જી બાધા બાધી કરીને રહી ઈ કોઈને શીખડાવવા પૂરતું નથી,
એ કોઈ નહીં, બધા અટાણે શીખીને જ જાય.
શીખી જ લઈ એને આપમેળાઈએ. પણ એટલે અમને એમ વિચાર આવ્યો, હા આમાં ફૂલ મજા છે.
એમાં કઈ મજા નથી ને આમાં મજા છે.
એટલે અમે છે ને આજથી શરૂઆત કરી ને એટલે અમે આમાં તમે અમારા વિડીયા થોડાક શેર કરજો, એટલે શોર્ટ વિડીયા શેર કરજો, એટલે એમ સમજી ગયા ને સમજવા. પછી એવું કહ્યું ને કહીશ કે હાલો એક મારા ઘર જોઈ જાવ, ઘર જોઈ જાવ, કે મેં ઘર બનાવ્યા, બે બે બનાવ્યા. એ તો ગઈ હવે હાથને ધોઈને અંદર ઓંઢણી લેવા. તે અહીં જો હું એનું હવે લેવા આવીશ. આ કીટલી લઈને બેઠી હતી, એને રમવાની જ છે. જો કે આ અહીં છે ને અહીંથી તૂટી ગઈ હતી, તેને રમવા હાટું જ રાખી છે, ધૂળ ને પાણી ભરીને રમતી. આ જો એનું ઘર આ છે ને શિવો, એ શિવ આ છે ને, હા ભાઈ આ એનું ઘર છે જો શિવુનું. બે પાણા મૂક્યા ને પાછું તો માથે ગારો નાખ્યો છે, જોઈ લે. નહીં કયું નહીં, આમ શોર્ટ વિડીયો ઉતારી અને આ કહીશ બિસાડી આવીને મારું કે બે ઘરી કે અમે બનાવ્યા, એક જો હાલો જો બીજું ક્યાં બનાવ્યું, એ ક્યાં બનાવ્યું, બીજું ક્યાં?
હા, તો કોદારી છે અહીંયા. હવે વિસરશે કોણ? જોજો, આ કોણ વિસરશે હવે? એટલે તું આખી ભીંજાઈ જા પાછી. મારો દીકરો ઉઠી ગયો તું કા હજી તા બસ. હા, ઈ પછી ચા પાણી પીને પાછી ફાટીઓ લેતા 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 થોડીક આમણી પૂગી ગઈ ને તાતા મેડમજી ઉઠી ગયા. એક ફાટીઓ લઈ લીધો તો ફરતો એ પછી તાતા ઉઠી ગયા એટલે થોડીક અધૂરી રહી ગઈ ગોદડી. કેમ કે ભાઈ આપણે આ કામ આયરે આયરે હોય ને કરવાનું. અમારે છે ને જો કેનાલમાં બે બાજુ પાણી આવી ગયું. અહીં છે આ બાજુ ને આ બાજુ છે ને. હું છે ને જાઉં સટાણે અહીં વાસળું આ બેઠું સવારનું કે મમ્મી કે, એટલે મને કે હલવાણું કે હા. મેં કીધું હું છે ને જોતી આવું, તમે દાદી દીકરી અહીંયા જ હામી, હું કહું જો હું હવે જો અહીં જોતી આવું. સવારનું બેઠું એટલે પછી જરીક એમ થાય કે હલવાણું કે હોય તો કાઢી નાખું. હસોડો બસોડો જો કે ન હોય છૂટા રખડતા એને બાંધેલો તો એ મેં કીધું પાસે જઈને જોતી આવું. એ દાદી દીકરીમાં સામે ઊભી વંડીએ, હું અહીં જો જોવા આવી. શું કરે છે હવે? ઓહો, ઓલી બાજુ રહી ગયું. એક તો આ બાજુ અહીં આવવાનું ન હોય આપણે. આ બાજુથી વહી જાવ અહીંથી. હા, લાગે છે તો દોરી મમ્મી, લાગે છે તો દોરી. ઈ ઊભું થયું. હા, ઈ ઊભું થયું. લાગે તો દોરી હલવાઈ ગઈ. હા, ઈ દાદી દીકરી જો આવ્યું, દોરી હલવાઈ ગઈ. હવે દોરી હું કાઢી નાખું,
ત્યાં તો મારે નહીં.
જોઈ લઉં. તો ભાઈ આને છે ને દોરી હલવાઈ ગઈ છે બિસાડાને. ઈ વયું ગયું એકલું એકલું. હવે તો ઈ નીકળી જાહે તો આ ફેડું. હાલે હાલ, ભડકું મારાથી ટૂંકમાં. હાલે હાલે હાલ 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 હાલે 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 હાલે. દોરી હોતું ભાઈ બિસાડું છે ને તીવાર રાત્રિમાં હવારનું અહીં હલવાઈ ગયું. તી મમ્મી કહે છે કે ઈ નીકળી ગયું હવે તો. તે અટાણે વળી મમ્મીને ધ્યાન પડી ગઈ ખવાનું બેઠું. મેં કીધું હાલો અહીંયા જઈને જો ત્યાં સારું આવી, નકર તે મારા ભડકત નહીં ને તો ઊભું ના થાત, ઊભું ના થાત તો નીકળી ન હગત. હાલે હાલ હાલ અહીંયા હાલે, આવ આવ આવ, હાલ આ બાજુના પાસ દોરી હલવાઈ જાય. હાલ હાલે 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 હાલ. હું છે ને પાછી સાયરના હાઠા લેવા આવી હતી.
એ કઈ એ હવાનું ત્યાં બેઠું તું.
તે સાયરના હાઠા લેવા મેં કીધું હાલ જાઉં, એમણું ન જવાય નકર આપણે કાંટામાં પાડશે. તાતા ઈ છે ને જો ભાઈ ગયું. એ ઓલી ગાય બીજી જાય ને વાહે વાહે જો જાય,
વાસડો વાસડો છે ને.
ખબર નહીં.
વયું ગયું, વયું ગયું.
ગાયને દેખીને ભાગ્યો.
મેં કીધું કાંટામાં આપણે એ બાજુ દોરી હું પકડવા જાઉં ને પાડી દઈ, એટલે સારના હાઠા લેવા આવી.
હા, એ લગાડી દે આપણે.
હું અહીં પૂગી ગઈ તો ઈ ઓલ ગાયની વાહ નીકળી ગયું, તે હવે નથી જાવું, નક જાવું તું. શિવું, શું થયું તું દીકા?
તો એ હવાનું ન્યા ન્યા બેઠું તું. મેં કીધું આ કેમ અહીં બેઠું?
હલવાઈ ગઈ હતી બિસાડા દોરી.
એ ભડકી હું ભડક્યું ને એટલે નીકળી ગઈ. કા
ભડકું મારાથી ભડકું સડી ગયું.
એ સડી ગયો જો રોડે.
ઈ બીજી ગાય ફેરું સડી ગયું, નહીં દેખાય ચો જાય.
હા, સડી ગયો રોડે.
હા, પણ મમ્મી દોરી હોતું છોડ મૂક્યું હદ કહેવાય ને.
હા, દોરી હોતું સોળી મેં લઈ ગયા, ક્યાં ખલવાઈ જાય તો લે કાંટાઓમાં.
ઈ તો
કોકને આપણું ધ્યાન હોય તો આપણે કહીએ, નહીં તો કામ બિચારું ભીખું તૈરું મરી જાય.
મરી જાય ભૂખું તરખું.
તઈ હા, ગાંડી ના.
દોરી હોતા કયા છોડી મૂકે તે હાવ. શિવું માર દીકો રેડી નીકળી ગયું ને બૈદું. હે હવે બાય કરી દ્યો. હાલો આમાં બતાઈને બૈદા નહીં, બાય કર દે, કર દે બાય કે તો.
Bye.
હવે તું આમાંય બધાને બાય કર દે, જે કહેવાનું હોય કહી દે.
Bye.
પછી પછી વાવ, પછી
Bye.
Like, એક એક કેવું પડે. પછી
Bye bye.
ઈ બધું ભેરું થઈ જાય અમારે. હાલો ભાઈ, તો બાબા એને હુઈ જાજો.